પરમપૂજ્ય સંત શ્રી પદ્મ સ્વામી સચિદાનંદજી મહારાજ છેલ્લા દોઢક મહિનાથી અહીં સુઈ ભગવાન શ્રીના મહાદેવજીના સાનિધ્યમાં સતત લોકોને કથાનો રસવાન કરાવી રહ્યા છે આપ સૌ જાણો છો સચિદાનંદજી મહારાજને આ વિસ્તાર પર ખૂબ જ ભાવ અને પ્રેમ છે છેલ્લા બે દિવસથી થોડી બાપુની તબિયત નરમ હતી આજે સવારે થોડી તબિયત વધુ નરમ થતાં અલગ અલગ જગ્યાએથી ડોક્ટરોની ટીમો બોલાવી અને તપાસ કરાવી તપાસના અંતે ડોક્ટરોના કહેવા મુજબ અત્યારે બાપુની તબિયત સારી છે પણ મેડિકલ ટીમ આવી હતી પાલનપુરથી પણ પણ આવી આવી હતી હતી પ્રોપરની ટીમ દરેકે બાપુની સારવાર કરી છે અને અત્યારે બાપુની તબિયત ખૂબ સારી છે બાપુની જે અંતિમ ઈચ્છા છે આપ સૌ જાણો જ છો બાપુએ અગાઉ પણ જાહેર કરેલું છે કે જ્યારે પણ બાપજી બાપુનો જ્યારે દેહ જ્યારે આ સંસાર છોડે ત્યારે પોતાના સમાધિ અહીં નડા માતાજી નડતરીના ધામો કરવાની છે એવી પોતે ઈચ્છા પહેલે પણ પ્રગટ કરેલી છે અને એની ઈચ્છા મુજબ બાપુ અત્યારે અહીં સુગમ ખાતે જ રોકાયેલા છે બાપુને એક બીજી પણ ઈચ્છા જ્યારે આજે બાપુએ વ્યક્ત કરી હતી કે હું મારો જ્યારે શરીર દેહ છોડે ત્યારે મારે અંગદાન કરવું છે એના માટે પણ ટીમ પાલનપુરથી આવી હતી અને બાપુ જોડે જે કંઈ પણ જાહેર કરી ચૂક્યા છે નરેશ્રી માતાજીના ધામમાં માતાજીના મંદિરની બાજુમાં જ પોતાની સમાધિ આપવાની છે બનાસ મેડિકલ કોલેજ દ્વારા ડોક્ટરોની ટીમ આવી છે જયારે બાપુ જોડે વાત કરી ત્યારે બાપુએ એવી ઈચ્છા વ્યક્ત કરી કે એમને અંગ દાન કરવાની ઈચ્છા છે બરાબર બાપુની તો એવી જ ઈચ્છા હતી કે જીવતા જીવ અંગદાન કરી દે પણ આપણા અમુક કાયદા કે નિયમોના કારણે આપણે કરી શકીએ એમ નથી એટલે જ્યારે પણ બાપુની આત્મા એમનું શરીર છોડશે ત્યારે આપણી સ્પેશિયલ ટીમ આવશે મેડિકલ ડોક્ટરોની અને એ બધી ચાર્જ પડતાલ કરશે કે અંગ અંગો કેવા છે વ્યવસ્થિત છે અને એ અંગો પછી જે જરૂરતમંદો છે એમના દેહમાં આપણે ટ્રાન્સપ્લાન્ટ કરી શકીશું અને એમને નવી જિંદગી પ્રાપ્ત થશે

છે વાયરસ પણ છે એટલે વાયરલ ઇન્ફેક્શન હોવાની પણ સંભાવનાઓ છે પણ આજ સવારથી થોડી તબિયતમાં થોડી કચળી છે અને ખોરાક કે એવું હમણાં હમણાં નથી લીધું પણ લિક્વિડ સ્વરૂપે લઈ શકે છે વાતો કરે છે દરેક વસ્તુનું એમનું ધ્યાન છે એટલે મને એવું લાગે છે કે સ્થિતિ અત્યારે એટલી કોઈ એવી તબિયત સ્થિતિ નથી સાધારણ સ્થિતિ છે ડોક્ટરોની ટીમ પણ અહીંયા આવી ગયેલી છે અહીંયા સ્થાનિક જે થરા અને અહીંયા પીએચસી છે એમાંથી પણ છે થરાદથી પણ છે અને એ બધા એમબીબીએસ ડોક્ટરો પણ છે એ બધાનું કહેવું એક જ મત થાય છે કે સ્થિતિ સામાન્ય છે અને જો આ વ્યવસ્થિત રીતે ટ્રીટમેન્ટ થશે અને આરામ જો થશે વ્યવસ્થિત તો બે દિવસમાં પુનઃ પાછી જે સ્થગી એમની છે એ કન્ટિન્યુ થઈ જશે સ્થાપિત થઈ જશે એટલે કોઈ એવો ગંભીર કંઈ એવો ચિંતા જેવો કોઈ વિષય હાલ જણાતો નથી હું એમની સાથે બાપુ સાથે વાત કરી ચૂક્યો છું અને આ સાથે એક વાત એડ કરી દઉં કે એમણે પોતાની ઈચ્છાઓ જે વ્યક્ત કરી છે તો એ તો પહેલાં પણ એમણે ઈચ્છાઓ વ્યક્ત કરી છે કે એમની જ્યારે પણ એમનો દેહ પડે કે જ્યાં પણ પડે તો એમ કે મારા છેલ્લા સંસ્કાર છે એ અહીંયા લડેજી માતાના પ્રાંગણમાં થવા જોઈએ અને ફરી પાછી એમણે એ વાતનું ઉચ્ચારણ કર્યું છે એ વાતને એમણે ફરી પાછી દોહરાવી છે એટલે મને એવું લાગે છે કે હાલ કોઈ ગંભીર સ્થિતિ નથી અને કદાચ અડતાલીસ કલાકમાં જ બાપુ ફરી પાછા બેઠા પણ થઈ જશે અને અમરીજી બાબાની કૃપા રહી તો એકાદ પ્રવચન પણ ફરી પાછા કરશે એવી સંભાવનાઓ પૂરેપૂરી છે એવી આશાઓ પણ છે